સાહેબ લખ્યું છે, દસ હજાર વર્ષના ભારતના એક પણ ધર્મગ્રંથમાં છૂટાછેડા, તલાક કે ડિવોર્સ આવો કોઈ શબ્દ છે જ નહીં. તમને ખબર છે? એક પણ ધર્મગ્રંથમાં, વેદો, પુરાણો, ઉપનિષદો, જૈન, ક્યાંય છૂટાછેડા નામનો શબ્દ છે? આ સાલું બધું બહારથી આવ્યું છે. નથી ગમતું, છૂટું કરો. બાપાને બગીચો છે? તમે કડકા હો, બે પૈસા ના હોય ને તમારે ત્યાં કોઈ છોકરી લગ્ન કરીને આવે અને પછી આપણે કમાઈ જઈએ એટલે આપણને ગમે નહીં. અને ના ગમે તો તો વધારે પ્રેમ કરવો. જાનુ, આઈ લવ you, કે આ જન્મમાં જ પતે, બીજા રહે નહીં. તમારો જીવન સાથી ઈશ્વરે નક્કી છે બોસ. મારે તો રાની મુખર્જી જોડે લગ્ન કરવા હતા, પણ ના થયા. તો જે છે રાની મુખર્જી, એ તો આપણા હાથમાં ખરું કે નહીં? એટલે આપણા લખણ પ્રમાણે બધું મળ્યું છે, એમાં ખુશ રહેવું, એમાં જ બધું જોવું. તકલીફ શું છે? અંગ્રેજી બોલવું ને તો સ્પેલિંગ આવડવા જોઈએ. સ્પેલિંગ ના આવડે એટલે અંગ્રેજીમાં લોચા પડે. હવે આપણે લગ્ન કર્યા પણ પ્રેમ શું છે, સેક્સ શું છે, ખબર જ નથી. હવે અત્યારે તો કોઈ આવા ફંક્શનમાં તો તમે પ્રેમ કે સેક્સ બોલો ને, આ ભાઈ તો કેવું બોલે છે, આપણે એમને આવી ગયા. આ જરૂરી છે, આ નથી બોલે એમાં જ દાંત વળ્યો છે, કોઈ કહેતું નહીં. હમ તમે જુઓ, આટલા નાના છોકરા છોકરી હોય ને, આટલા નાના, એ ઘરમાં રમતા રમતા હગ કરે, કિસ કરે, કોઈ જોઈએ, હે શું કરે, છોકરો આ બાજુ, છોકરી આ બાજુ, એને એમ થાય કે આવું કરાય. અઢાર વીસ વર્ષના છોકરા છોકરી હોય, એને જ ગમતો છોકરો, એને જ ગમતી છોકરી હોય, કોલેજના ગેટ પર ઊભા ઊભા વાતો કરતા હોય, ત્યાં કોઈ કાકા નીકળે, તમને આના માટે મોકલ્યા છે, છોકરી આ બાજુ, છોકરો આ બાજુ, એને એમ થાય કે આવું કરાય નહીં. મારી ઉંમર હોય, હું હમણાં નીચે ગઈકાલે અહીંયા મુંબઈમાં હું, કોઈ બેન મળી ગયા હોય અમદાવાદમાં, હા સર તમે તો બહુ સરસ બોલો છો, તો તમારી ફેન છું ને આમ તેમ સેલ્ફી લઈએ ને તમારો નંબર આપ્યો, મેં નંબર આપ્યો. હવે આજે સવારે હું એરપોર્ટ પર આવ્યો, તે બેન ત્યાં એરપોર્ટ પર બી હતા. હા સર આપણે ફરી મળી ગયા, વાતો કરવા માટે પાછો સેલ્ફી લીધો. ત્યાં પેલા મહેન્દ્રભાઈ બાજુમાં ઉભા ગયા, અલા સંજયભાઈ આ ઉંમરે, અલા કરવાનું ક્યારે, ક્યારે કરવાનું? આટલા નાના હોય નહીં કરવાનું, અઢાર વર્ષે નહીં, અઠ્ઠાવન કરવાનું ક્યારે? તમારા કરતા તમારા છોકરાઓને બધી વધારે ખબર પડે છે. જરાય વહેમમાં રહેતા નહીં. તમે જે નથી જાણતા એ બધું જ એ બહુ સારી રીતે જાણે છે. We are trustee of our children, we are not owner of our children. ઈશ્વરે બે ચાર લંગર આપ્યા છે હાચવવા, હે એના માલિક નથી થવાનું. They have their own thoughts, we have our own thoughts. અમાર લાલીઓ તો હું કહું એમ જ કરે, ભિખારી થશે આ. મારી દીકરીને હું કઈ બી કહું, નહીં થાય પપ્પા. મનમાં કીધું આપણી જ છે.
જરાય નિરાશ ના થવું. હમણાં અમે સાઉથ આફ્રિકા અરે આફ્રિકા જંગલમાં ફરવા ગયા, તો મેં બેટા જલ્દી કર જલ્દી કર, આ બેગો ચડ ચડાવી લો, માથે નહીં ચડે. મને તો આમ શોખ લાગી ગયો. ના છોકરી મને કહે છે, પછી મેં કીધું હા બેટા હું ચડાવી દઉં છું. આપણને હક નહીં, મારો છોકરો ના કરે. જીવન સાથી નક્કી છે, મા બાપ ભાઈ બહેના બધું ઉપરથી માટે દુઃખી થવું નહીં, લોડ લેવો નહીં. અમારા અમદાવાદમાં એક લો ગાર્ડન છે, સાંજે સાત વાગે છોકરા છોકરીઓ ત્યાં પ્રેમ કરવા આવે, તો હું જોવા જઉં. આપણે કરેલો નહીં, અહીં જેમ જુહુન વરલી બધા નહીં કપલ બેઠા હોય એમાં ત્યાં બધા આવે. પછી અંધારું થાય ને એટલે છોકરા છોકરી બગીચામાં ઝાડ પાછળ જાય, પછી એકબીજાનો હાથ પકડે, પછી છોકરો છોકરીને શું કે ખબર, જો બકા, આ બકા કે ને એનાથી ચેતવું હો, બકાઈ જ જાય. બધા એવા નથી હોતા. તો છોકરી છોકરાને શું કે, જો બકા તારે મને પ્રેમ કરવાનો, હું તને કરું, તારે કોઈને નહીં કરવાનો, હું કોઈને નહીં કરું. આ કેવી વાતથી બે વેપારી ભેગા થાય, તારે મને માલ વેચવાનો, હું તને વેચું, તારે કોઈ નહીં વેચવાનો, હું કોઈ નહીં વેચું, એટલે બે ભિખારી થશો. આ લગ્ન જીવનો સડી ગયા છે એનું કારણ કે આપણે એકબીજાની સ્વતંત્રતા છીનવી લીધી છે. બે સ્વતંત્ર વ્યક્તિઓ પ્રેમ કરે છે અને પછી બંને એકબીજાને ગુલામ બનાવે છે, અને ગુલામ કદી પ્રેમ કરી શકે નહીં, અને એટલે લગ્ન જીવનો સડી ગયા છે. હું મારી વાઈફને અમારા ઘરમાં બધાનો મોબાઈલનો પાસવર્ડ એક જ, અલગ નહીં, પણ હજી સુધી મારી વાઈફે મારો ફોન હાથમાં નથી લીધો. દસ જણ આઈ લવ you લખે છે, લે તો શું થાય એનું, આપણું કંઈ ના થાય. એટલે સમજી ગઈ કે લેવામાં મજા નથી. અત્યારે તો ઓનલાઈન હતા ને મેસેજ ના કર્યો, ડિવોર્સ. લોકો ટોલરન્સ લેવલ એટલું ખરાબ થઈ ગયું છે. અરે હું હમણાં જયપુર ફર્નિચર લેવા ગયો, અમે ત્રણ ચાર મિત્રો, તો મારા ત્રણ મિત્રોની વાઈફ ફોન પર ફોન, વિપુલ ક્યાં છો, કિશોર શું લીધું, કુનલ નીકળ્યા કે નહીં? મારી વાઈફ એક ફોન નહીં. મેં હાલે ગઈ કે શું? મેં તો ફોન કર્યો તો ઉપાડે નહીં. પછી મારી દીકરીને કર્યો, મને કે ના છે, મેં હાથો બરાબર છે. પછી ઘરે આવીને મેં ઝઘડો કર્યો, મેં તો પલ્લવી યાર બધાની વાઈફ, મને તો ગિલ્ટી ફીલ થયું. મને બધાની વાઈફ ફોન કરે, તું એક ફોન ના કરે? મને કે બળદિયો જાય ક્યાં, હાજે ખૂંટે જ આવે તું કે. આ લગ્ન જીવનની મજા છે. ક્યાં ગયા તા ફોન કે માગવાવાળા વધી ગયા, શાંતિ રાખ દે તું, તારે ઠીક છે, હું એક જ છું, મારે હજાર જણ છે. એ ખોટી નથી, એની આપણે એક જ એની દુનિયા છીએ એટલે એ પણ ખોટી નથી. પણ તમને લગ્નની વ્યાખ્યા કહું, બે વિચિત્ર માણસો લગ્ન કરે, આખી જિંદગી ઝઘડા કરે, સુધરે નહીં તોય ભેગા રહે, આનું નામ લગ્ન.
અમારા એક પ્રોફેસર, એમની વાઈફ પ્રોફેસર નેવું વર્ષના ને એમની વાઈફ એટી સેવન યર્સ, રોજ ઝઘડતા જ હોય. તું હમણાં હમણાં ઘરે ગયો ને તો કે હારા હારા ઘેરથી મોંઘા આવતા હતા. એમની વાઈફ કે માલા ફૂટી ગયા, અમના ઘેર આવી. એટલે ડોસી હવે હું છે અત્યાસી વર્ષ તારા પતી ગયો કે. અને પછી કે પણ અમારા ભટ્ટ સાહેબ એમ હારા હો બિચારા, પેન્શન બધું મારા હાથમાં આપી દે. મજા છે બોસ. આ દેશમાં જે લગ્નનો જે રિવાજ છે ને બોસ, બહુ અદ્ભુત છે અને એટલે આ સંસ્કૃતિ ટકી છે. ગમે તેવું હોય નભી જાય, મા બાપ ના બદલાય, ભાઈ બહેનને જીવન સાથી. અમારી કોલેજમાં જે સૌથી બ્યુટીફુલ છોકરી હતી ને મને બહુ જ ગમતી, પણ મારી સામે જોવે ને હું વેઇટરની જોબ કરું, એક જોડી કપડાં સાયકલ લઈને જવું અને એક કારમાં આવે અને હું પેલું પામોલીન તેલ માથામાં નાખું, ખાવાનું માથામાં નાખવાનું એક જ તેલ હો ઘરમાં, પછી નાહવાનો કપડાં ધોવાનું એક જ સાબુ લાવ લાવતા હોય એના ટુકડા પાડે, મારી ઘસે જ બળે સાલું, મારી બા ઘસે જ જાય. મને કે મેલ ઉતરે, કીધું ચામડી ઉતરે જ ભાઈ. આવા દિવસો કોણ જોવે? બહુ લાંબી વાત છે. પછી અમે એકવાર તારંગા પ્રવાસ ગયા, બધા બસમાં ચડ્યા તો મારો હાથ એને આ મળી ગયો, મને આવી મજા હાલી. મને કે માપમાં રહેજે, હવે આમાં શું માપ હવે. પણ બહુ લાંબી વાત છે. તારંગાજીને આયા, બધું હસી નહીં, જોયું નહીં, પણ જ્યારે મારી સગાઈ નક્કી કરીને હું છોકરી જોવા ગયો ત્યારે એ જ છોકરી પાણી લઈને આવી અને આજે મારી વાઈફ છે પાંત્રીસ વર્ષની. બોલો, ક્યાંય ફાફા મારવાની જરૂર ખરી? બસો બસો સો સો ચેક રિટર્ન થતા હતા. હું મારી વાઈફ કોર્ટમાં ઊભા રહેતા હતા. ખરાબમાં ખરાબ સમય જોયો અને અત્યારે રોજ સાથે મળીએ, મજા છે. This is life. સારો સમય જતો રહેશે, ખરાબ બી જતો રહેશે, પણ બેઝિક વેલ્યુઝ લાઈફની રહી જાય ને તો તમે સર્વાઈવ થઈ જશો મસ્ત. કે કે એની જવાબદારી છે, આપણી નથી, એની જવાબદારી કે હું તારા નિયમો પ્રમાણે. એના નિયમો ટીલા ટપકા પૂજા અર્ચના નથી, એ તો પ્રક્રિયાઓ છે જેનાથી આપણો કોન્ફિડન્સ વધારે બિલ્ડ થાય, પણ એ એની ક્રિયાઓ નથી, એ તો માણસે ઈજાદ કર્યું છે. કોઈ નમાજ પઢવાનું કે કોઈ દેરાસર જવાનું કે કોઈ મંદિર જવાનું કે જુદું છે, કોઈ આમ કરવાનું કે કોઈ આમ કરવાનું કે જુદું છે. આપણા ત્યાં બધા દાઢી મૂછો રાખતા, ખ્રિસ્ પેલા મુસ્લિમો આવ્યા, અરે ખ્રિશ્ચનો આવ્યા તો કે દાઢી મૂછ ચાલે જ નહીં, એટલે ખ્રિશ્ચનો બધું સફાચટ રાખવા માંડે. મુસલમાન આવ્યા કે આ તો સફા, એટલે કે દાઢી રાખો, મૂછો ના રાખો, બધું આ ચાલે છે. પણ બેઝિક વેલ્યુ આ છે કે કોઈ બી ધર્મ સંપ્રદાય હોય બેસ્ટ કરે, કોઈ પણ ધર્મ સંપ્રદાય ઈશ્વરમાં શ્રદ્ધા રાખે, કોઈ પણ ધર્મ સંપ્રદાય હોય ભગવાનથી માણસ ભગવાનથી મા બાપથી મોટો કોઈ દેવ નથી, કોઈ પણ ધર્મ સંપ્રદાય જીવનસાથી નક્કી છે, તલાક તલાક ના કહેવાય, આપણા તલાક થઈ જાય. સમજતા નથી. સાતસો વર્ષ મોગલોએ શાસન કર્યું આ દેશ પર, ત્રણસો વર્ષ ખ્રિશ્ચનોએ શાસન કર્યું, એક હજાર વર્ષ પછી પણ સનાતન ધર્મીઓ પંચ્યાસી ટકા છે આ દેશમાં. આ એની તાકાત. મારી એક ભાણી છે ને, એને તકલીફ હતી તો એ પાછી આવી કે હું નહીં જોઉં, મને મારે છે. મારી બા કે મરી જજે પણ પાછી ના આવતી. હાલ હાલ એવા ટોપ બે જીવે છે ને.
અને અહીં બેઠેલી મમ્મીઓને કહું છું, છોકરીઓને ફોન કરવાની, બેટા ખાધું ખાઈ જ લેશે, તમારી સારું ખાય છે, હે ને, લોડ લેવો નહીં. અને દુઃખી થઈને આવે તો આંસુ કે ત્યાં જ છે બેટા મરવાનું. ના ના અમે બેઠા છીએ, શેના તને આમ કરે, બેઠા જ છીએ આપણે, હે ને. પણ છોકરીઓના ઘરમાં વધારે માથું મારવું નહીં. અને જે મા બાપ છોકરીઓના ઘરમાં માથું મારે છે ને એ છોકરીઓ પાછી જ આવે છે. જીવનસાથી નક્કી છે, લોડ લેવો નહીં, અને જે છે એની જોડે મસ્ત જીવવું. આપણી વાઈફને બધી ખબર હોવી જ જોઈએ, હે ને. મારી વાઈફને ખબર ના, તમારો પ્રોગ્રામ આઠ વાગે હતો, છ વાગે, તમે બાર વાગે કેમ પહોંચી ગયા? કોકને મળવાનું હતું. હવે અહીંયા છ કલાક એકલા રૂમમાં બેઠા હતા, હવે એમ તેમ શું કરતા હશે? વિડીયો કોલ કરો, શું કરો તમે? અત્યારે આવું થઈ ગયું છે. એક ફોન નહીં હો, હવારથી પહોંચ્યો એનો ફોન નથી આવ્યો. મારા દીકરાની છોકરી, મારી વાઈફનો એક ફોન હવાથી નથી, પહોંચી ગયા, ઉતર્યા, હા જાનુ ઉતરી ગયો હો, હવે ટેક્સી આવશે એટલે જઉં છું. હા જાનુ હોટલ પહોંચી ગયો. એટલે જાનુ ઠોકાઈ જશે, તું બેન શાંતિ રાખ, તું શું કરવા, જાનુ અંગૂઠા ચૂસે છે કઈ? હું તમારી કેર નથી કરવી, કેર તમે તમારી કેર કરો, એ એની કેર કરશે. બે સ્વતંત્ર વ્યક્તિઓ પોતપોતાની જિંદગી જીવે અને ત્યારે લગ્ન જીવનની મજા છે. પાંચમી અને છેલ્લી વાત કહીને મારી વાત પૂરી કરું છું. સાડા આઠ થઈ ગયા છે. પછી પાંચ દસ મિનિટ કોઈને ફોટો પડાવવો હોય તો હું પાંચ હજાર રૂપિયા લઉં છું, બહુ જરૂર છે પૈસા. અને પચીસો કરોડની યુનિવર્સિટીમાં કોઈને કરોડો રૂપિયા લખાવા હોય તો પણ લઈ લઈશ તરત જ. એટલે હજી વાર છે, વરસ પછી પણ નામ લખી લઈશ. છેલ્લી પાંચમી વાત ફરીથી માસ્ટરની જેમ ગોખાઈ દઉં. બેસ્ટ કરવાનું આજથી બધું જ. લાલી લિપસ્ટિક કરો તો સરસ કરવાની, હેરસ્ટાઈલ બેરસ્ટાઈલ સ્પાઇકી. હમણાં હું અમેરિકા ગયો ને, એક નેવું વર્ષના આંટી દરિયા કિનારે ફરતા હતા, ચામડી અહીંયા લટકે, કાનની બુટ્ટી આટલે, હાથની ચામડી લઈ, હેલો ગુડ મોર્નિંગ, આમ આપણને કિસ કરવાનું મન થાય બાને. એવા સરસ તૈયાર થયેલા, ફ્રોક પહેરેલું, નીચે સેન્ડલ, હાથમાં લકડી બિલાડી. અને હમણાં નીચે મને એક બેન કોઈ મળ્યા, ત્રીસ પાંત્રીસ વર્ષના છે, અમારે તો સંજયભાઈ જીવન પતી ગયું. મેં કીધું બેન પ્લગમાં આંગળી ઘાલ દો, ઘેર જઈને પૂરું થાય, બહુ જ છો તમે પૃથ્વી પર. એટલે જીવો યાર. તમે દુખી છો, તમે તકલીફમાં છો, તમે મુસીબતમાં છો, તમારી પથારી ફરી ગઈ છે, કદી કોઈને કહેતા નહીં, કેમ કે તૂટેલા ઘરની ઈંટો સાલા લોકો લઈ જાય છે બોસ. તૂટેલા ઘરની ઈંટો લોકો લઈ જાય કરશે બોસ. મહેલ આપ્યો સદ્દામ હુસેન, સોનાની ચકલીમાં પાણી પીતો તો ગટરમાંથી બહાર કાઢ્યો. જીવન છે શું?
પણ જે પોતાની બરબાદી પર પણ હસી શકે, આ એનો પ્રસાદ છે. બરબાદ કર્યો ત્યાં કર્યો. રામચંદ્ર ભગવાન આજે સિંહાસન પર બેસવાનું છે, અયોધ્યાના રાજા થવાનું છે, અને એક જ મિનિટમાં ચૌદ વર્ષ વનવાસ થાય, ડિપ્રેશનમાં ના આવી જાય? હું તો નહીં જઉં. આપણે જઈએ? અરે ભાગ પડે ને બે થાળી ઓછી આવે તો બે ભાઈ કોર્ટોમાં જાય છે, મન કેમ ઓછું આલ્યું? તારા બાપાનું છે. પાંચમી અને છેલ્લી વાત છે, એક શબ્દ છે મોક્ષ. મોક્ષ એટલે શું? બધું છોડી દો, સંસાર બેકાર છે, બધા ઉલ્લુ બનાવે છે. કશું છોડવાનું નથી, પણ કશું પકડવાનું બી નથી. જો હે સો હે, જે છે મસ્ત જીવન. પણ થિયેટરમાં જઈને પાંચસો રૂપિયાની પોપકોર્ન ના ખવાય, દસ કિલો આવે, આખી ગુણ ભરીને આવે, આખા અંદર બેસી જાવ ને તોય બહાર ઉભરાય. એ લક્ષ્મીનું અપમાન છે. આપણે ત્યાં લક્ષ્મી કેમ કીધું? એનું અપમાન ના કરે. ભગવાન તમને પૈસા કેમ આપે છે ખબર છે? કે આ માણસ એનો સદુપયોગ કરશે. મારા બાળકોનું, મારી બધાનું થઈ ગયું, હું સમાજ માટે કંઈ કરીશ. આવા હોલ એમને બને છે. આ જે માણસે એ સમાજના પોતાના માટે બી લઈ શક્યો હોત પ્લોટ, પણ એને સમાજ માટે કે નહીં, સમાજનું ભવન બને, સમાજ એનો વાપરે, જે કોઈ પેરેન્ટ્સના નામે કર્યું, જે કંઈ કર્યું હશે. મોક્ષ એટલે શું? પહેલા પૈસા માટે દોડે, પછી પૈસાથી દોડે, આ મોક્ષ નથી. પહેલા સ્ત્રી માટે દોડે, પછી સ્ત્રીથી દોડે, આ મોક્ષ નથી. પણ આમ કે આમ દોડવાનું બંધ થઈ જાય ને એને મોક્ષ કહેવાય. બે દાખલા આપું. સરદાર વલ્લભભાઈ પટેલનું નામ સાંભળ્યું છે? દેશનો ગૃહમંત્રી, બેતાલીસ વર્ષે પત્ની મરી ગઈ, બીજા લગ્ન કર્યા નહીં. બોતેર વર્ષે જ્યારે મરવા પડ્યો, દેશનો ગૃહમંત્રી, પાંચસો ને પાસઠ રજવાડા ભેગા કર્યા. ધાર્યું હોત બધા પાસેથી એક એક કરોડ લીધા હોત ને તો પાંચસો ને પાસઠ કરોડ રૂપિયા સરદાર પટેલ પાસે હોત, અથવા બધા પાસેથી એક એક મકાન લીધું હોત તો પાંચસો બંગલાઓ સરદાર પટેલ પાસે આખા ભારતમાં પ્રોપર્ટી હોત કે ના હોત? બસો ને પંચોતેર રૂપિયા બેંક બેલેન્સ. અને એ પણ મરવા પડ્યો એટલે એની દીકરી મણિબેન એની મેનેજરને શું કહે છે કે મણી, હું મરી જાઉં ને તો બસો પંચોતેર રૂપિયા તું સરકારમાં જમા કરાવી દેજે. અને તોય નરેન્દ્રભાઈ ત્રણ હજાર કરોડનું સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવે ને, આને મોક્ષ કહેવાય, આને મોક્ષ કહેવાય.